નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ અગિયાર માર્ચથી લઈને વીસ માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, વરસાદની શક્યતા કેટલી છે, તાપમાનનો પારો કેટલા ડિગ્રી સુધી જઈ શકે છે, ઠંડી, ગરમી ઉપરાંત પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. પ્રથમ ટૂંકમાં વાત કરી દઈએ તો આજે તારીખ અગિયાર છે, તો અગિયારથી લઈને ચૌદ તારીખની આસપાસ ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય, પરંતુ આ જે વાદળો છે એ વરસાદી વાદળો નહીં હોય, જેને આપણે અપર ક્લાઉડ કહીએ છીએ, જે વરસાદી વાદળો હોતા નથી, એટલે ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. પરંતુ મિત્રો, જો પાકિસ્તાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનો વધારે મળે તો કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછોટી થઈ શકે છે, પરંતુ તે શક્યતા પાંચથી દસ ટકા ગણીને ચાલવી. તેમાં ખરી ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં અગિયારથી લઈને ચૌદ તારીખની આસપાસ કોઈ કોઈ વિસ્તારમાં વાદળોનું પ્રમાણ વધારે જોવા મળે અને ભેજના પ્રમાણ અને એક લો ક્લાઉડનું ફોર્મેશન સર્જાય તો જે તે વિસ્તારમાં છાંટાછોટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, વાત કરી દઈએ તો તાપમાનની, અત્યારે ગરમીનું પ્રમાણ ધીમે ધીમે વધી રહ્યું છે, ત્યારે ન્યૂનતમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં ઓછામાં ઓછો ચારથી પાંચ ડિગ્રીનો વધારો થયેલો જોવા મળ્યો છે. એટલે અત્યારે ન્યૂનતમ તાપમાન બાવીસ ડિગ્રી કરતાં નીચે ચાલી રહ્યું છે અને મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીથી પણ ઉપર અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. બીજી તરફ પવનની વાત કરી દઈએ તો ગુજરાતમાં આજે પવનનું પ્રમાણ પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે, પરંતુ આવતીકાલથી પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં ત્રણથી ચાર દિવસ પાંચથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહે તેવી શક્યતા છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે અને ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં કેવો વરસાદી માહોલ રહી શકે છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ એક સાયક્લોનિક સિસ્ટમ ઉત્તર ભારત તરફ સર્જાઈ છે અને ડબલ્યુ ડીનું પણ નિર્માણ થયું છે, જેના ભાગરૂપે થઈને બરફવર્ષા અને વરસાદ થઈ રહ્યો છે. અનેક વિસ્તારમાં એકથી લઈને બે ઇંચ સુધીના પણ વરસાદ ઉત્તર ભારતમાં થઈ શકે તેવી શક્યતા છે. ઉપરાંત તારીખ તેર અને ચૌદ તારીખની આસપાસ ફરીથી એક ડબલ્યુ ડી સક્રિય થાય, જે ઉત્તર ભારત તરફ આગળ આવશે અને અત્યારે જે સાયક્લોનિક સિસ્ટમ અને ડબલ્યુ ડી સક્રિય થયા છે તે અત્યારે જેનું જે દિશા છે તે ઉત્તર ભારત તરફ જઈ રહી છે, એટલે જે ગુજરાતને તેની અસર થવાની હતી તેમાં અત્યારે ટર્ન વાગી રહ્યો છે અને તેની અસર ખૂબ જ ઓછી રહી છે અને ખેડૂતો માટે અત્યારે રાહતના સમાચાર પણ આવી રહ્યા છે. એટલે મિત્રો, પવન અને દિશાને કારણે આ સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતથી થઈને આગળ વધી રહી છે અને ડબલ્યુડી પણ એક પછી એક સક્રિય થશે, એટલે આપણને નોર્મલ ઠંડીનો અહેસાસ મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, એક પછી એક હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સર્જાય છે. તારીખ વીસ માર્ચ સુધી તો વધતા ઓછા પ્રમાણમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા લાગી રહી છે અને ત્યારબાદ ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધુ થાય તેવી શક્યતા છે, કારણ કે હોળી અને તહેવારો આવી રહ્યા છે ત્યારે ત્યારબાદ તેમાં ગરમીના પ્રમાણમાં પણ નોંધપાત્ર વધારો થશે અને આ ગરમીના પ્રમાણ વધવાને કારણે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક્ટિવ થાય, કારણ કે સમુદ્રની જે સપાટી છે તેનું સરફેસ છે તે ગરમ થવાને કારણે એક વાવાઝોડા બનવાની પણ પ્રક્રિયાનું નિર્માણ થશે. અનેક વિસ્તારમાં વાવાઝોડાની શક્યતા પણ લાગી રહી છે. પરંતુ મિત્રો, અત્યારે કોઈ મોટી ચિંતાના સમાચાર નથી. કંઈક ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તારીખ અઢાર, ઓગણીસ અને વીસ તારીખની આસપાસ પણ ધીમે ધીમે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યા છે. એટલે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા જોવા મળશે, જેના કારણે ગુજરાત અને રાજસ્થાનમાં સામાન્ય ઠંડકનો અહેસાસ આપણને વીસ માર્ચ સુધી તો ચોક્કસથી થવાનો છે. પરંતુ બીજી તરફ ગરમીનું પ્રમાણ પણ થોડું જોવા મળશે, એટલે આપણને મિશ્ર ઋતુનો અહેસાસ થશે, કારણ કે અત્યારે શિયાળાથી લઈને ઉનાળાનું જે વાતાવરણ છે તે આપણને મળવાનું છે, એટલે મિશ્ર ઋતુનો અહેસાસ થવાનો છે અને આ દરમિયાન સો ટકા બીમારી થવાના ચાન્સીસ વધી જાય છે, જેમાં શરદી, ઉધરસ, ખાંસી, તાવ જેવી અનેક બીમારીઓ આપણને થઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, જ્યારે હવે સિઝન બદલાઈ રહી છે ત્યારે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ત્યારે બીજી તરફ વીસ તારીખની આસપાસ પણ તમે જોઈ શકો છો કે ડબલ્યુડી ઉત્તર ભારત તરફ વધારે સક્રિય થાય, પરંતુ તેની અસર હાલ ગુજરાત તરફ કોઈ દેખાતી નથી. એટલે મિત્રો, અત્યારે કોઈ ગુજરાતમાં વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી, પરંતુ આવતીકાલથી પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, જેથી એક ઠંડકવાળું વાતાવરણ પણ ગુજરાતને મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.